સુરત ક્રાઇમ બ્રાન્ચેરેટ દરમિયાન પાંત્રીસ ઇન્સ્યુલિન સિરીન્સ દસ એમએલ ડિસ્ટીન વોટરની અગિયાર બોટલો બાર પોઈન્ટ પાંચસો ચાલીસ ગ્રામ એમ ડ્રગ્સ સાથે બે આરોપી ટૌીફ જહાંગીર પટેલ અને રહેમાન રહેહાન ખાન રહેમાનને ઝડપી પાડ્યા હતા સુરત ક્રાઇમ બ્રાન્ચે ઉમિયાન મંદિર પાછળ આવેલ પંચશીલ નગરના મકાનમાં દ્રોડા પાડ્યા હતા ત્યારે તેઓએ દ્રશ્ય જોયું કે પોલીસે પણ શ્વાસ અટકાવ્યો જમીલ ઉર્ફ જંગલીના બંને હાથો પર હજારો ઇન્જેક્શનના નિશાન સ્પષ્ટ દેખાયા હતા પૂછપરછ દરમિયાન તેણે ખુલાસો કર્યો કે વર્ષોથી ડ્રગ્સનું સેવન કરી રહ્યો છે અને પોતાના શરીરમાં ઇન્સ્યુલિન સિરીઝ મારફતે એમ ડ્રગ્સના ઇન્જેક્શન ગુસાડતો હતો ડ્રગ્સ ઇન સુરત સિટીના અભિયાન અંતર્ગત સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમને એક માહિતી મળી હતી કે કોખિયાત જમીલ ઉર્ફે જંગલી પોતાના ઘરે ભાઠેના ઉમિયા મંદિરની પાછળ પંચિલ નગરના પાંચસો સત્તર નંબરના મકાનમાં ડ્રગ્સ પોતાના બે ત્રણ મિત્રો સાથે ડ્રગ્સનું સેવન કરે છે અને ત્યાંથી ડ્રગ્સ વેચે પણ છે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા એક સ્પેશિયલ રેડ ઘરનું આયોજન કરવામાં આવ્યું પંચો અને બધાની સાથે એ ઘરની વ્યવસ્થા એવી હતી કે નીચેથી એ લોક રાખતા હતા ત્રીજા માળ સુધી દરવાજો લોક કરે અને ઉપરથી કોઈ પણ માણસ જો ડ્રગ્સ લેવા આવે તો દોરી દ્વારાથી બોલી પાણી ડોલ નાની આવે એ નીચે લટકાવી અને એને આપી દેવામાં આવતું હતું ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ઉપર અને જે બીજા આજુબાજુના ધાબાઓ ઉપરથી ને નીચેથી બંને જગ્યાએ એક સાથે રેડ કરતા એ જગ્યા ઉપરથી ત્રણ મળી આવ્યા છે જેમાં જમીલ ઉર્ફે જમીલ જંગલી આમિર ખાન તોફિક પટેલ અને રેહાન ઉર્ફે રહેમાન રેહાન ખાન આ ત્રણ ઈસમોની ધરપકડ કરવામાં આવી છે આમની પાસેથી તેર ગ્રામ જેટલું ડ્રગ્સનું એમડીનું આ લોકો સેવન કરતા હતા એ સ ડ્રગ્સ એમડી મળી આવ્યું છે એમની પાસેથી ત્રણથી ચાર ફોન મળી આવ્યા છે સ્ટરલાઇટ વોટર પણ આ ઇન્જેક્શન જે આપતા હતા એમાં એ સ્ટરલાઇટ વોટરનો ઉપયોગ કરતા હતા એ મળી આવ્યું છે સીરીઝ મળી આવી છે જે ઇન્જેક્શન દેવા માટે એ લોકો જે સિરીઝ હતી એ પણ અલગ અલગ મળી આવી છે અને આમની વધુ પૂછપરછ ચાલુ છે કે ક્યાંથી લાવ્યા હતા કોને આપવાના હતા અગાઉ જમીલ જંગલી છે એ બારથી તેર ગુનાઓમાં પકડાઈ ચૂક્યો છે જેમાં ચેઇન સ્નેચિંગ મોબાઈલ સ્નેચિંગ ડ્રગ્સ એમડીને કેસ અલગ અલગ કેસોમાં છે એવી જ રીતે તોફિક ઉર્ફે બેટરી જાંગીર પટેલ છે એ પણ ચેન સ્નેચિંગ એન્ડ પીએસ વગેરે 10 કેસોમાં પકડાઈ ચૂક્યો છે બે વાર એની પર પાસા થઈ ચૂકેલી છે બને ખૂબ જ રિઢાગુનેગર છે અને પોલીસની ખૂબ મહેનત પછી એક સફળતા મળી છે 13 જેટલું એમડી મળ્યું છે આમની વધુ પૂછપરછ ચાલુ છે કેમેરામેન સેનલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બે લાયકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે